આજે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. અમરેલી, મોરબી, સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદની શક્યતા છે, તેમજ પવનની ઝડપ વધારે રહેશે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના તરઘડિયા હવામાન વિભાગે આજનું બુલેટિન જાહેર કર્યું. અમરેલી જિલ્લામાં આજે વરસાદની શક્યતા છે અને સૌરાષ્ટ્રના અન્ય જિલ્લામાં વાદળછાયું વાવેતર રહેવાની શક્યતા છે, વાતાવરણ રહેવાની શક્યતા છે. અમરેલી જિલ્લામાં એકસો ઇઠ્યોતેર મીમી વરસાદ પડવાની શક્યતા છે. બાવીસ તારીખના રોજ વરસાદ પડવાની શક્યતા છે. પવનની ઝડપ પ્રતિ કલાકે વીસ કિલોમીટરની રહેશે. અમરેલી જિલ્લામાં આગામી તારીખ બાવીસથી ચોવીસ દરમિયાન હુંફાળું, ભેજવાળું અને વાદળછાયું હવામાન રહેવાની શક્યતાઓ છે, તેમજ છૂટોછવાયો વરસાદ પડવાની શક્યતા છે. જામનગર જિલ્લામાં તારીખ બાવીસના રોજ પચીસ મીમી વરસાદ પડવાની શક્યતા છે અને આગામી તારીખ બાવીસથી ચોવીસ દરમિયાન હુંફાળું, ભેજવાળું અને મધ્યમ વાદળવાળું હવામાન રહેવાની શક્યતા છે અને છૂટાછવાયા વિસ્તારમાં હળવા વરસાદ અથવા ઝાપટા પડવાની શક્યતા છે. મોરબી જિલ્લામાં ઝડપ પવનની ઝડપ પ્રતિ કલાકે વીસ કિલોમીટરની રહેવાની શક્યતા છે અને સત્તર મીમી વરસાદ પડવાની શક્યતા છે. મોરબી જિલ્લામાં આગામી બાવીસથી ચોવીસ દરમિયાન હુંફાળું, ભેજવાળું અને મુખ્યત્વે વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. છૂટોછવાયો વરસાદ પડવાની પણ શક્યતા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સાઠ મીમી વરસાદ પડવાની શક્યતા છે અને પવનની ઝડપ પ્રતિ કલાકે બાવીસ કિલોમીટરની રહેવાની શક્યતા છે અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં બાવીસથી ચોવીસ દરમિયાન હુંફાળું, ભેજવાળું અને વાદળછાયું હવામાન રહેવાની શક્યતા છે, તેમજ છૂટોછવાયો વરસાદ પડવાની શક્યતા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ઓગણીસ મીમી વરસાદ પડવાની શક્યતા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પવનની ઝડપ પ્રતિ કલાકે સત્તરની રહેવાની શક્યતા છે. બાવીસથી ચોવીસ દરમિયાન હુંફાળું, ભેજવાળું અને વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ છે.